કાગડાને ભોજન કેમ કરાવવામાં આવે છે શ્રાદ્ધમાં? શાસ્ત્ર એવું કહે છે કે યમરાજે કાગડાને આશીર્વાદ આપ્યા છે અને એવું કહેવામાં આવે છે કે જે કોઈ વ્યક્તિ શ્રાદ્ધ દરમિયાન પોતાના પિતૃને ઉદ્દેશીને કાગડાને ભોજન કરાવે છે તો એના પૂર્વજો તૃપ્ત થાય છે. કાગડો જે છે એ પિતૃનું દૂત કહેવામાં આવે છે અને શ્રાદ્ધની અંદર 5 વ્યક્તિને જમાડવાનું વિશેષ મહત્વ છે. ખાસ કરી ગોબલી એટલે ગાયને ભોજન કરાવવું, શ્વાન કહેતા કૂતરાને ભોજન કરાવવું, કાગડાને ભોજન કરવાનું અને દેવતાઓનો એક થાળ મૂકવાનો અને પીપીલિકા એટલે કે કીડીઓને જમાડવું. આ 5 વ્યક્તિને આપવાથી પંચબલી કહેવામાં આવે છે. સાથે સાથે એવું કહેવાય છે કાગડાને જ્યારે kagvas નાખવું હોય ત્યારે તમારે ભોજનની અંદર ખાસ કરીને દૂધપાક, પૂરી, માલપુઆ એટલે કે મીઠા પુલ્લા અને એક જલપાત્ર લઈ અને પોતાના ઘરની ઉપર જવાનું, થોડું જલ લઈ અને ઓમ પુનરીકાક્ષાય નમઃ બોલી અને એ જલ તમારે ભૂમિ ઉપર અથવા ઘરના છત ઉપર છંટકાર કરવાનો અને ત્યાર પછી જે કંઈ તમે રસોઈ બનાવી છે એ બધી વસ્તુ મિક્સ કરી અને ત્યાં તમારે અર્પણ કરવાનું છે. જો કાગડો આવીને જમે છે તો એ સારું કહેવાય, ન આવે તો ચિંતા કરવાની જરૂર નથી. પણ જ્યારે આ તમે પધરાવો છો ત્યારે આ શ્લોક બોલવાનો છે. અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધરઃ અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. આ બોલીને તમે એ kagvas કરો છો તો kagvas કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. જે કોઈ વ્યક્તિ kagvas કરવા જાય એને ખાસ કરીને શક્ય હોય તો ચામડાનો પટ્ટો ન પહેરવો જોઈએ અને જો ધોતી હોય તો ધોતી પહેરીને કરવું અથવા લેઘો જબ્બો પહેરીને kagvas કરવું હિતાવહ છે. jay bhagwan.